એ દેશભક્ત જેમણે કાયદાની કલમથી ક્રાંતિ કરી, જેમણે પોતાનું પદ, સન્માન અને નાઇટહુડનો કિતાબ, આ બધું જ દેશ માટે જતું કર્યું, એ હતા સર સી શંકરન નાયર. અઢારસો ને સત્તાવનમાં કેરળમાં જન્મેલા નાયર સાચા દેશભક્ત હતા. પ્રેસિડેન્સી કોલેજમાંથી લોની ડિગ્રી લઈને મદ્રાસ હાઈકોર્ટમાં વકીલાત શરૂ કરી અને બાદમાં તેઓ હાઈકોર્ટના સ્થાયી જજ બન્યા. બ્રિટિશર્સે તેમને નાઇટહુડની ઉપાધિ આપી. જ્યારે તેર એપ્રિલ ઓગણીસો ને ઓગણીસના રોજ જલિયાંવાલા બાગ હત્યાકાંડ થયો, નિર્દોષ લોકોનું લોહી રેડાયું, ત્યારે શંકરન નાયરે પદ પરથી રાજીનામું આપ્યું. તેઓ લંડન ગયા અને જલ્લાદ જનરલ ડાયર વિરુદ્ધ કેસ કર્યો. આ કેસ પાંચ અઠવાડિયા સુધી ચાલ્યો, છતાં પણ ન્યાય મળ્યો નહીં. કોર્ટે શંકરન નાયરને કહ્યું, તમે જનરલ ડાયરની માફી માંગો, નહીં તો પાંચસો પાઉન્ડનો દંડ ભરો. શંકરન નાયરે દંડ ભરી દીધો, પણ માફી ન માંગી. પણ આ કેસ બાદ માર્શલ લો ખતમ થયો અને જલિયાંવાલા બાગ કાંડની સત્તાવાર તપાસ થઈ શકી. આ ભૂલાઈ ગયેલી વીરની સ્ટોરી પર આધારિત ફિલ્મ Kesari chapter two release થઈ છે, જેમાં સી શંકરન નાયરની ભૂમિકા અક્ષય કુમારે ભજવી છે.